આજે રાજ્યમાં ધોધમાર વરસાદ વરસવાની હવામાન વિભાગની આગાહી. દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ તો તેર જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સુરત અને ભરૂચમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, વરસાદ વરસી શકે છે. તો સાથે જ આ તરફ સૌરાષ્ટ્રમાં દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ રાજકોટ, મોરબી અને જામનગરમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પાટણ અને બનાસકાંઠામાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ધોધમાર વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે. આજે રાજ્યના અનેક ભાગોમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. મેઘરાજા તરબોળ કરી શકે છે. દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તેર જિલ્લાઓમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મોટા ભાગે સૌરાષ્ટ્રમાં વધારે વરસાદ વરસી શકે છે. સુરત અને ભરૂચ સાથે જ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી અને જામનગર, આ તમામ દસ જિલ્લાઓમાં હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપવામાં આપ્યું છે. તો કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, નર્મદા, આ તમામ જગ્યાએ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગાહી કરી છે. સાથે જ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દસ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે તો તેર જિલ્લાઓમાં વરસાદનું આજના દિવસ માટે યલો એલર્ટ છે. દસ જિલ્લાઓ જે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તેમાં સુરત, ભરૂચ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, મોરબી અને જામનગરનો સમાવેશ થાય છે. તેર જિલ્લાઓ જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેમાં કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, પાટણ, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર, વડોદરા, નર્મદા, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે.